અમદાવાદના પ્રીમિયમ એરિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળીની મોજ માણો માત્ર એકસો નવ્વાણું રૂપિયામાં. અને પહેલાં તો અહીંયાની ભીડ જુઓ, લોકો સ્પેશિયલી ફેમિલી અને ફ્રેન્ડ સર્કલ સાથે અનલિમિટેડ ગુજરાતી થાળીની મોજ માણે છે અહીંયા. હેલો અમદાવાદ, કેમ છો મિત્રો? અહીંયા તમને વીસથી વધારે વેરાયટી અનલિમિટેડ મળી જવાની છે, જેમાં તમને બે પ્રકારના સ્વીટ, ત્રણ પ્રકારના ફરસાણ, બે પ્રકારની ચટણી, અચાર, સલાડ, રાજસ્થાની ચટાકામાં દાળબાટી, ચાર વેરાયટીના ડિફરન્ટ ડિફરન્ટ ટેસ્ટી શાક, જેમાં એક પંજાબી, એક કઠોળ, બે ગુજરાતી શાકની જોડે ઘીથી લબાલબ રોટલી, ભાખરી અને ગરમા ગરમ પૂરી મળી જશે. એના સિવાય ગુજરાતી ટેસ્ટમાં દાળ ભાત અને કઢી ખીચડીની જોડે પાપડ અને રગડા જેવી મસાલા છાશ તો ખરી જ. અને આ બધી જ વેરાયટી મળશે અનલિમિટેડ માત્ર એકસો નવ્વાણુંમાં. પણ આ ઓફરનો લાભ લેવા માટે તમારે ડાઉનલોડ કરવાની રહેશે પોકેટ ડીલ એપ્લિકેશન, જેની મેમ્બરશીપ તમને માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા મળી જવાની છે. તો જલ્દીથી ભાઈ પોકેટ ડીલ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પહોંચી જાઓ થલતેજમાં ધૂમ મચાવતા મહેન્દ્ર થાળમાં. લોકેશન અને કોન્ટેક્ટ નંબર તમને રીલ અને કેપ્શનમાં મળી જશે. અને આવો બીજા વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો. Thank you.